છે, ભગવાન ભોળોનાથ બેઠા છે. અને એમને એવું એક વાક્ય ઉચ્ચાર્યું કે આ જગતની, આ પૃથ્વીનું, બ્રહ્માંડનું પરિભ્રમણ કરીને તો કોઈ પાછો આવે અને પેલો આવે એ પૂજનીય થાય. બંને દીકરાઓ હોભળ્યું આવ્યું, કાર્તિકેય અને ગણપતિએ. કાર્તિકેયને મોરનું વાહન હતું, એ તો ફટ લઈને લઈને નીકળી ગયા. ગણપતિ તો ઉંદરનું વાહન અને પાછું શરીર મોટું, આમ રે નહીં આવું કદી સમજજો, કંઈક જુદું છે આ તો. કારણ કે એવડા નાના ઉંદરડા ઉપર ગણપતિ બેસી તો ઉંદરડાની દશા શું આવે એમ. પણ બહુ આપણને એની અંદરથી પ્રતીકમાંથી શીખ મળે છે કે શું છે આ બધું. એટલે ગણપતિ દાદા વિચાર કર્યો કે મારો કોઈ ગુરુ મહારાજ મળી જાય સારું, ઓમાંથી મને ઉગારે સાહેબ. અને એમાં નારદજી આવી જાય જાય કે શું થયું છે, ચમ ઉદાસ ચહેરો લઈને બેઠા છો? કે આવું છે, કાર્તિકે પરિભ્રમણ કરીને આવશે ને પૂજન એનું થાય ને હું તો હવે ચાલી શકું એમ નહીં, અને ઉંદરનું વાહન છે, આટલું બધું ચાલે નહીં, તો શું કરવું? અડસઠ તીરથ કરીને આવવાનું છે. નારદજી કે અડસઠ તીરથ તો મને એવું સમજણ પડે છે કે ગુરુના ચરણે છે, માતા પિતા પહેલા ગુરુ આપણા છે. આપણે સાખીમાં બધા બોલીએ, પ્રથમ પહેલા કોને સમરવા, કોના લેવા નામ, માતા પિતા પહેલા ગુરુ આપણા ને પછી લઈએ અલગ પુરુષના નામ. એટલે બીજું કશું કરવું નહીં, માતા પિતાનો બેહારો અને પ્રદક્ષિણા હાથ ઓટા મારો એટલે અડસઠ તીરથ પૂરા. અને ગણપતિ દાદાએ શરૂઆત કરી છે, શંખનાદ થવા માંડ્યો. દેવોમાં ચર્ચા થઈ ગઈ કે ભાઈ પરિભ્રમણ કરીને અડસઠ તીરથ કરીને કોઈ આવી ગયું પાછું. જોવો તો ગણપતિ દાદા. બધું સન્માન થતું હતું ને એટલે કાર્તિકે પછી મોડો આવ્યો કે ચાલે ના, પરિભ્રમણ તો હું કરીને આવ્યો, ગણપતિ જોઈ નીકળ્યા નહીં, કેવી રીતે પૂજા થાય? ત્યાં દેવોએ સાક્ષી પૂરી છે, આપણા સંતોએ સાક્ષી પૂરી છે કે માતા પિતાની પ્રદક્ષિણા જે કરે ને એને બધી પ્રદક્ષિણા એ કણ આવી જાય જાય ને. એમ એવા ગણપતિ દાદાને ભગવાન ભોળાનાથના આશીર્વાદ મળ્યા અને દેવોમાં સર્વ પહેલા પૂજનીય બન્યા એવા ગણપતિ દાદાનો આજ ઉત્સવ છે સાહેબ. આ તો મહારાષ્ટ્રમાં હતો પહેલો, પણ હવે જુઓ જેનો જેનો મહિમા વધે છે ને, સમય જેમ જેમ આવે ને એમ દેવનો દાહકો આવે છે. એમ અત્યારે ગામડે ગામડે ગણપતિ દાદાનો પ્રસંગ થાય સાહેબ. એટલે બહુ સમજજો.
જે આપણી અંદર ભરેલી ઈર્ષાનું પ્રતીક છે ને ઉંદર છે. અને ઉંદર છે ને એને ગણપતિ દાદા દબાઈને બેઠા છે કે તું ઈર્ષા છે ને નેચી દબાઈ રહે તો કોકનું ખોટું ના થાય. આપણે હવે કોકનું સારું જેટલું કરે છે એ આપણને ખબર. હગા ભાઈને હારો બંગલો ને હારી ગાડી લાવી ને તો હગો ભાઈ બાજુ કે ઓહો ગાડી લાવી વારી હપ્તા નહીં ભરી કે, આ ઈર્ષામાં. અને જો હપ્તા ભરે તો કે હવે પેટ્રોલના બોકા પડશે. એટલે પણ તું ઝપકે કોક દાડો ગામમાં છે તો બે હવા ચાલશે, ચોક લઈ જવા ચાલશે. ઈર્ષા કરીને આ ઈર્ષા તને કોતરીને ખાઈ જાહે, બીજું કોઈ નહીં. અને ઉંદર છે ને વધારાનું કોતરીને જ ખાઈ જાય. એટલે સમજજો વાતને, માનવ જન્મ મોઘો મળ્યો નહીં મળે વારંવાર, પાકું ફળ ખરી પડશે ને થઈ નહીં લાગે ફરીથી ડાળે. જેમ મફતલાલ એવો આ દુનિયાની અંદર સંતોનો શાસ્ત્રો બોલે છે સાહેબ, જ્યારે આપણે ઘઉં વાઈએ ને બાજરી વાઈએ ને જો પીળાશ પકડે ને પાક બદલી નાખે ને એનો કલર બદલે તો વાઢી નાખે માણસ. એમ આ માનવ જન્મની અંદર એક જ કલર આવવો જોવે જે ભક્તિનો હોય, પ્રેમનો હોય. અને જો કલર આપણો બદલાણો તો જગત વાઢીને મેલ દે, ચિંતા ન કરતા થાય. એક જ કલર ભક્તિમાં, એક જ રંગ, જેને ભક્તિનો રંગ લાગે ને સાહેબ એનો બેડો પાર થઈ જાય. અને એટલે મહાપુરુષો સંતો આપણા વારંવાર પોકારી કરી કરીને કહે છે કે તમે તમારા ધર્મને સંભાળો. આજે વિશ્વના બનાયેલા કેટલા માણસોના બનાયેલા ધર્મ આપણે પકડીને બેઠા છે, પણ તમારો સ્વયંનો ધર્મ શું છે એ કોઈ ખબર નથી. આજે તમે પૂછો ઇસ્લામ ધર્મના કોઈ પણ માણસને પૂછો, નાના બાળકને, તો એને કુરાન મોઢે આવડતું છે. ખ્રિસ્તી ધર્મના માણસને પૂછો તો એને બાઇબલનું બધું મોઢે આવડતું છે. અને આપણા હિન્દુ ધર્મના નાના દીકરાઓને દીકરીઓને પૂછો, ભણતા હોય ને, કે ગીતા શું કહેવા માંગે છે, તો એને ખબર જ નહીં હોય કે ગીતા કની કરી છે. એટલું કાચું છે. અને એટલે ધર્મને તમે જાણજો, જો ધર્મ નહીં હોય ને તો દેશ નહીં બચે સાહેબ, ઘર નહીં બચે. માટે તમે દેશને બચાવવા માટે, પોતાના સ્વયંના ધર્મને બચાવવા માટે કંઈક કરજો. સ્વયંનો ધર્મ સંતો પાસે મળે, બીજે જો મળે. સંતોને પાછા પારખવા બહુ આમ કે જેટલા કોઈ લાલ લુગડે પહેરીને આવે એટલા કોઈ બધા સંતો ના હોય. એ તો ઘણા એવા આવે, બચ્ચા તેરા ભલા કર દેગા, એસા કર દેગા, પણ એનું ભલું ના થયું એ રખડતો હોય. એટલે એ પણ જાગજો. અને જાગવાની ચાવી ગુરુ મહારાજના હાથમાં છે. ગુરુગમની ચાવી, ગુરુગમ કેવી તમે કૂંચી કરી લો, ખોલો ઘટના તાળા, એ તાળાને તમે દૂર કરો તો થાય ઘટમાં અજવાળા, પછી ફેરવો નોમની.
આ કાયા બુદ્ધિ સમુદ્રમાં, આ કાયા નગરમાં એક બુદ્ધિ છે મોટું સમુદ્ર અને નાવ ચાલી રહ્યું છે ચોથારા. કોઈ ઓમાં સમજી જાય ને આ નાવની જો ખોજ કરી લે તો મોય હીરાને મોણેક નીપજે, કોઈ ખોજે ખોજણ હારા તમે ફેરવો નોમની. કોઈ પણ તમને નામ પકડે ના તો નામમાં પરિપૂર્ણ વિશ્વાસ આવવો જોઈએ. પછી ગોગા મહારાજ થી મોડીને ગુણઘેરવાળા ચુડેલમાં સુધી ભલે નોમ રહ્યું, પણ તમે એની અંદર જો પાકા થઈ જાઓ ને અડગ મન આવી જાય ને તો એની અંદરથી મારો નાથ ભગવાન કોઈ પણ સ્વરૂપે આવીને તમને પ્રગટ કરે સાહેબ. એ વાત છે સંતોની. અને એટલે ધર્મ શું છે? આ દુનિયાના છેડે જો મહેશભાઈ, પરેશભાઈ, તમે લાખ રૂપિયા આલો ને એટલે તમને કોઈ હોનું આપી દે. હોની લીધું હમણાં અમારે ચર્ચા થઈ કે તમારે લાખ બે લાખ રૂપિયા હોય, અત્યારે હોનાનો ભાવ લાખ રૂપિયા છે. લાખ રૂપિયા આલો એટલે હોની દુકાનમાં હોનું મળી જાય. સવા લાખ આલો એટલે ચોદી મળી જાય. હીરા મોણેક વળી બે લાખ આલો તો હીરા મોણેક મળી જાય. પણ તમે કોઈ દુકાને જઈને કોઈ જગ્યાએ જઈને પૂછો કે ભાઈ પાંચ કરોડ રૂપિયા આલો, મને થોડાક સંસ્કાર આલો, બોલો કોણ આલે કહોડો? થોડીક માણસાઈ આલો, બોલો મળશે હારી? અજબો રૂપિયા ખર્ચતા માણસાઈ ના મળે. શિક્ષણ મળી જાય પણ સંસ્કાર ના મળે. અને એ વાત આપણા સંતો ભારતના ભૂમિના જેને જેને તપસ્યાઓ કરી કરી અને ભારત ભૂમિને બચાવવા માટે, રાષ્ટ્રને બચાવવા માટે, ધર્મને બચાવવા માટે, ગાય હત્યાને બચાવવા માટે જેને જેને સાહેબ મહેનત કરી છે ને એવા સંતોને વંદન કરું છું. અને એટલે જાગજો કે આપણો ધર્મ શું છે. આપણા સંતો તો અત્યારના એ જ કહે છે, મહાપુરુષો એ જ કહે છે કે કલયુગ કેવલ નામ આધારા. તમારે નામ આપવું જોઈએ. ગુરુ મહારાજ આપણને નામ આપ્યું છે ને, એ નામ અનામ છે સાહેબ. અને અનામ નામ તમારા હૃદયમાં જો રાખો ને તો સંતોએ કીધું કે રામ નામ તું રાખ હૃદયમાં, કાઢી દે કલ્પના કાચી, આદિ અંતને મધ્યમ જે બોલી રહી છે એ વસ્તુ છે હાચી. શું બોલે છે? નામ બોલે નામ જ બોલાવે ને સોમાં બોલે નામ. નામ સિવાય તમે કશું ન કરી શકો. અને એવું અજર નામ કયું છે? તો મહાપુરુષો સંતો કહે છે કે ગુરુના ચરણે જઈને જ્યારે તન મન ને ધન સમર્પિત કરો અને શીશ જ્યારે ઉતારો ને ત્યારે શીશના સાથે તમને નામ આપે. અને એ નામ તમે જો કદાચ તન મન ધનથી સેવી લ્યો તો સંતો એમ કહે છે કે જે ઘેર તમારે મુવા પછી જાવું છે એ ઘરને તમે આ જીવતા જોવો, નહીતર મર્યા પછી જો મુક્તિ માગશો તો કાળા ઘરનો છે કૂવો. આ દેહમાં એક વચન છે દીવો, એને તન મન ધનથી તમે સેવો.
તન મન ધનથી તમે સેવવાનું કરો સાહેબ. આજે દુનિયા એવી દોડમાં મુકાણી છે ને, તમે જોજો, તમને સહેજ અત્યારે કંટાળો આવે ને, એમાં ખોમી કોઈની નહીં પડી. આપણી ભારતની જનતામાં ખોમીઓ પડી છે, સંતોમાં ખામીઓ પડી છે. કેમ કે જે જરૂર છે ને એને તમે દબાવો છો. બાળક અત્યારે નાનું રોતું હોય ને એટલે તમને એમ લાગે કંટાળો લેવરાવે, એટલે તમે સીધો એને મોબાઈલ આલી દો, લે રોતું બંધ થઈ જાય. પણ એનું શિક્ષણ કેટલે જાહે, એના સંસ્કાર કેટલે જાહે ની પછી ભવિષ્યમાં ખબર પડશે. હાલ દેશને જીજાબાઈ જેવાની જરૂર છે, મેનાવતી જેવાની જરૂર છે, મદાલસા જેવાની જરૂર છે, ઝાંસીની રાણી લક્ષ્મીબાઈ જેવાની જરૂર છે, મીરા જેવાની જરૂર છે, તોરલ જેવી, રૂપાદે જેવી, એવી મહાન વીરાંગનાઓ જ્યાં ધરતી ઉપર એની માનું ધાવણ ધાઈન સાહેબ ધર્મને ઉજળો કર્યો છે, આ ધરતીને બચાવી છે, એવી માઓની જરૂર છે. અમે તો વંદન કરો છો કે એવી માં કોક પ્રગટ થાય ને તો મહારાણા પ્રતાપને જન્મ આપી શકે, શિવાજી જેવાને જન્મ આપી શકે. અને ત્યાર પછી એને કહેવું પડે છે હે કે જાગી વેલો આય બાલુડા, તારી હિંદ વાણું જોવે વાટ રે, તારી હિંદ વાણું જોવે વાટ. આ હિન્દની ધરતી તારા માટે વાટ જોવે છે. શિવાજી જેવા કોક પ્રગટ કરજો સાહેબ, નકર કુરકુરીએ ખવડાવશો ને એ શિવાજી જેવા નહીં પાકે, એને ધર્મ નહીં હચવાય સાહેબ. માટે જાગજો, વ્યસનથી મુક્ત બનજો. અત્યારે ભારતમાં જેટલું વ્યસન છે ને એટલું બીજા દેશોમાં નથી. બીજા દેશોમાં તમારે થૂકવું હોય ને બહાર તો તમારે વિચાર કરવો.